Chhotaudaipur નગરપાલિકા સંચાલિત શાળામાં શિક્ષકો પાસેથી પૈસાની માગણી કરાતી હોવાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનો આરોપ. ગાંધીનગરમાં પત્રકાર પરિષદ યોજીને યુવરાજસિંહ જાડેજાએ પુરાવા સાથે આરોપો લગાવ્યા. SF હાઈસ્કૂલના પ્રિન્સિપાલ હિતેશ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોડી, નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેજ મકરાણી, કોર્પોરેટર કિરમાણી સાહેબ, પાલિકા સભ્ય ઝાકીર આંઘી અને કારોબારી અધ્યક્ષ સૌરભ શાહ પર ભરતી કરાયેલા નવા શિક્ષકો પાસેથી પૈસાની માગણી કર્યાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, યુવરાજસિંહે તો ત્યાં સુધીના આરોપો લગાવી દીધા કે જો શિક્ષકો તેમને સહકાર નહીં આપે તો 5 વર્ષ બાદ કાયમી કરવા માટેની ફાઇલ આગળ નહીં વધારવામાં આવે, હક રજાઓ નહીં આપવામાં આવે, તમારું ભવિષ્ય અને રેકોર્ડ બગાડવાની ધમકી આપવામાં આવી.
જિલ્લાના શાળા છે નગરપાલિકા સંચાલિત SF high school, જે ફતેહસિંહજી હાઈસ્કૂલ જે છે તેમાં જે શાળાના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ, ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહના આરોપોને નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણીએ પાયાવિહોણા ગણાવ્યા. મીડિયા સાથે વાત કરતા પરવેઝ મકરાણીએ કહ્યું કે યુવરાજસિંહ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર હોવાને લીધે તેમને બદનામ કરવાનું ષડયંત્ર કર્યું. કોઈપણ શિક્ષક પાસેથી નાણાંની માંગ કરવામાં આવી નથી. શિક્ષકોને શુભેચ્છા મુલાકાત માટે નગરપાલિકા બોલાવ્યા હતા.
મિટિંગમાં પ્રમુખને ઉપપ્રમુખ તો હાજર જ નથી. ઉપપ્રમુખ તરીકે હું લાસ્ટમાં આવેલો છેલ્લા, ને બધાને શુભેચ્છા મુલાકાત સારી રીતે કરી, બધાને બેઠા બેઠા કરીને વાત કરી. અમે એમને કીધું તમારી જોડે કોઈ પણ કોઈ પ્રકારની માંગણી કરે તો તમે અમને જાણ કરજો. અને સૌરભભાઈ શાહનું એમને નામ લીધું તો સૌરભભાઈ શાહ લાસ્ટમાં આવીને એમને બેટા સિવાય કોઈ વાત નથી કરી. આ તદ્દન ખોટા આરોપ છે અને એની ન્યાયિક તપાસ થશે તો એમાં બધું બહાર આવશે. વિદ્યાર્થી નેતા આમ આદમી પાર્ટીના છે, આક્ષેપ કરી શકે છે. આ ન્યાયિક તપાસમાં બધું સામે આવી જશે.
યુવરાજસિંહના આરોપો બાદ તપાસ ટીમ પહોંચી SF હાઈસ્કૂલમાં. ડીઈઓએ કરેલી તપાસ ટીમ SF high school પહોંચી. તપાસ ટીમના તમામ સભ્યોએ SF હાઈસ્કૂલના હાજર શિક્ષકોના નિવેદનો લીધા.
લાંચની માંગણી જેમણે કરેલી છે તે પૈકી પાલિકા પ્રમુખ શ્રી મંજુલાબેન કિશનભાઈ કોળીના પતિ કિશનભાઈ કોળી, ઉપપ્રમુખ શ્રી પરવેઝ મકરાણી, કોર્પોરેટર શ્રી કિરમાણી, પાલિકા સભ્ય શ્રી ઝાકીરભાઈ આંધી, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ શ્રી સૌરભભાઈ શાહ તેમજ અન્ય 2થી 3 અજાણ્યા ઈસમોનો ઉલ્લેખ અત્રેની અરજીની અંદર કરવામાં આવેલો છે.
સદર અરજી અન્વયે આ જે શિક્ષકો છે એ શિક્ષકોની પાસેથી લાંચ રૂપે પૈસાની માંગણી કરવામાં આવેલી હતી અને જો એ પૈસા ન આપે તો એમના ઉપર ધાક ધમકી કરી અને કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું. આ મુદ્દો છે એ મુદ્દો ખૂબ જ ગંભીર છે. આની અંદર જે કંઈ પણ દોષિત ઠરશે એ લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.